Rajkot મહાનગરપાલિકાની ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા rajkot શહેરી વિસ્તારોમાં આવેલ હાઈરાઇઝ બિલ્ડિંગોમાં લગાવવામાં આવતી ફાયર સેફ્ટીના સાધનો જે બિલ્ડિંગમાં રહેતા લોકોની જાગૃતિ માટે તારીખ 21/2/2024ના રોજ 1, બાલાજી રેસિડેન્સી, રેઇનબો સ્કૂલ સામે, રાજપથ સર્કલની બાજુમાં, ટોયોટા શોરૂમ પાછળ, rajkot Gondal highway, Kangashiyali, Lodhika. 2, The Oaks Residency, Jalaram 2, Janaki Marg, main road, university road, Rajkot ખાતે ફાયર સેફ્ટીની મોક આયોજન કરવામાં આવ્યું, જેમાં અંદાજે 10 રહેવાસીઓ જોડાયા. તેમજ શ્રી પંડિત જવાહરલાલ નહેરુ પ્રાથમિક શાળાના 67 નંબરની શાળા, આરટીઓ પાસે ગાર્ડન રેસ્ટોરન્ટવાળી શેરી, માલધારી સોસાયટી. 2, શ્રી આદિત્ય પ્રાથમિક શાળા નંબર 32, સોસાયટી, નાગબાઈ પાનવાડી શેરી, આસ્થા હોસ્પિટલની સામે, રોડ. 3, શ્રી સરસ્વતી પ્રાથમિક શાળા નંબર 97, મંછાનગર, કબીર ટેકરી માર્કેટિંગ યાર્ડ પાછળ, રાજકોટના કુલ 442 વિદ્યાર્થીઓ અને શિક્ષકોને બેઝિક ફાયર ફાઇટિંગ તથા ફાયર એક્સટિંગ્વિશર વિશે માહિતી આપવામાં આવી. અહેવાલ વિજય મકવાણા.